હાલ પવિત્ર ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે ત્યારે મંગળવારે આટમના દિવસે મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી હાલ ચૈત્ર નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રિમાં આઠમનું વિશેષ મહત્વ છે ત્યારે ચૈત્ર સુદ આઠમના દિવસે મંદિરોમાં તેમજ ઘરે માતાજીની સ્થાપના કરનાર લોકો દ્વારા હવન કરાયું હતું તો શહેરભરના મંદિરોમાં માતાજીને વિશેષ શણગાર સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું તો સુરતના જીના અંબાજી ભાગળ ખાતે આવેલ મંદિરે પણ આજે ચૈત્રી આઠમે વિવિધ આયોજનો કરાયા હતા તો માય ભક્તો પણ મોટી સંખ્યામાં મંદિરે પહોંચ્યા હતા આજે આજે જે શણગાર કરવામાં આવે છે ને તે વર્ષમાં ફક્ત ચાર વાર જ કરવામાં આવે છે માતાજીની સાલગી બે નવરાત્ર અને બેસતું વર્ષ ને આ શણગાર વર્ષોથી અમે આ જ કરતા બાપદાદાના વખતમાં આ જ એટલે શણગારમાં કંઈ જ ફરક પડતો નથી પણ આ શણગાર અમારે કરવાનો ને વરસમાં આ જ શણગાર અમારો ખરા નંગનો માતાજીને પહેરાવે છે ને માતાજીનો આ શણગારથી માતાજી એટલા એ દેખાવે છે કે માતાજી આમ જાણે હસતો હોય ને એવું લાગે નાના દર્શન કરવા લોકો સવારથી ચાર વાગ્યાની લાઇનમાં ઊભા રહે અને અત્યારે બી તમે જો બપોર તડકાવી એટલું પબ્લિક દર્શન કરવા આવે છે આજનો દર્શન કરવાનો મહિમા એટલો સારો છે કે આજના દર્શનથી શરીરનો દુઃખ જે શરીરના દુઃખ દર્દો બધું દૂર થઈ જાય ધંધા પાણી બી સારા એટલે ભક્તો એટલા સવારથી દર્શન કરવા આવે છે અને માતાજીને એટલે એ લોકોને અપર અપર એ છે કે માતાજીના દર્શનથી માટે બીજા મોટી ઉંમરના લોકો બી સાઈટ પરથી આવીને દર્શન કરી જાય છે અને પોતાની જાતને ધન્ય માને છે હા મન મને આશરે ચારસો સાડી ચારસો વર્ષ જૂનું છે અહીંયા શિવાજી મહારાજ બી આવેલા ને દર્શન કરેલા છે ને એને માનમાં સી આર પાટીલ સાહેબ એમની એક પ્રતિમા અહીંયા મૂકી છે આજને મારા માટે લાખેક પબ્લિક તો આવતું જ હશે સવારે જે ચાલુ થાય તો બપોરે બી મંદિર આજે બંધ રાખવાના નથી કારણ કે દરેક ભક્તોને લાઈનમાં એટલે બપોરે બારથી ચાર બી મંદિર ખુલ્લું ખાસ કરીને શેનો શણગાર કરવામાં આવે છે સાડીઓને નંગનો શણગાર ને આજુબાજુ જે વાડીઓ છે ભક્તો તરફ ભાઈ મારા તરફથી વાડી કરવાની છે એટલે એ લોકો વાડીને પૈસા આપીને લોકો મોકલી આપે ને સાડીઓ બી લોકો આપે છે ને માતાજી પ્રસારી બી સાડી આપે છે જે વચ્ચે નવ દુર્ગા છે એ દસ દિવસ એમનું સ્થાપન કરવામાં એની રોજે રોજ સવારે પૂજા કરવામાં આવે છે આરતી કરવામાં ને એના જે ઝવેરા છે તે પ્રસાદી રૂપે લોકો દશેરા પછી થઈ જાય એ ઝવેરા એટલા બરકેટી છે કે લોકોને ધંધા પાણી બધું સારું છે એના માટે બી લોકો અમારા માટે દશેરા પછી જવેરા લેવા આવે છે ને એનું જે પાણી છે કળશનું પાણી તે પાણીથી ભલવાનું દુઃખ દરતો થયું કોઈને કેન્સર બી થયું તો બી સારું થઈ જાય તો શ્રદ્ધાની વસ્તુ છે અને ઘણા સારું બી થયું છે એટલે માતાજીના આશીર્વાદથી લોકો આજે એટલા જ ને વર્ષોથી આ મંદિરે જે કાંકાથી વેસુ છે ઉધના છે ચારે સલાબત સલામત કરાવી પણ સવારની અંદર પબ્લિક એટલો આવે છે કે લોકો થાક ઉતારીને કે ઠાકી જાય ટોપિક ઠાક ઓછો થઈ જાય